અમજી પણ લઈ લે ને એ તો ના સારો મોટા થઈ ગયા તારે જતા રહો બાર બાર

ત્યાર વાગાડવા છું હાજે બેની ના બોલા ચૂર

અરે બહુ મસ્કરી કરી નો કેવાય તું ઘરે જા હવરા એ વાણિયાને મારી તેનો માલ લૂટી હું પલ ઘડીમાં પાછો આવું છું અરે વિરા હું હાલ ઘર નથી આદુ તો હું શેઠને બહુ હેરાન કરવાની છું હારું તાન તું મારી હારે આય એ હારું bul <laughs> Halo <tompeas> <tompeas>